soup છે ત્રણ જાતના, કઠોળ છે, મિક્સ સ્પ્રાઉટ્સ છે, લાઈવ જ્યુસ છે બધાય.
બાય વન ગેટ વનની ઓફર, એક soup સાથે એક soup ફ્રી છે. તે આપણે અઠ્યાવીસ મે થી લઈ અને બે જૂન સુધી છે. અહીંયા આપણે ફ્રી ગેમ ઝોન રાખેલું છે રિફ્રેશમેન્ટ માટે. મોર્નિંગમાં સિનિયર સિટીઝન માટે ન્યૂઝપેપર ન્યૂઝપેપર બુક્સ અને બાળકો માટે ગેમ્સ.
અચ્છા, આ જો બધી અહીંયા બુક્સ પણ છે. Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે જો તમારે soup અને એવું હેલ્ધી ટૂંકમાં બધી વસ્તુ જો સવારે લેવી હોય તો એના માટે એક નવી જગ્યા લઈ આવ્યો છું. Location Healthy Juice and Bowl, exact location Racecourse Ring Road ઉપર બિગ બાઇટ છે ને, એની એક્ઝેક્ટ સામેની બાજુ ઊભા રહે છે અને ઘણી વેરાયટી અવેલેબલ છે આ લોકો પાસે. એ બધું આપણે આ વિડીયોમાં જોશું, શું પ્રાઇસ છે અને કેટલી વેરાયટી છે. Let's go.
નમસ્કાર, આજે મેં ડાયટિશિયનનો કોર્સ કરેલો છે, તો આજે આપ આવી ગયા છો હેલ્ધી જ્યુસ એન્ડ બાઉલમાં. તો ઘણા આપણે અત્યારના ફાસ્ટ યુગમાં સ્કિનનો પ્રોબ્લેમ છે, કોઈને હેડેકનો પ્રોબ્લેમ છે કે અલગ અલગ પ્રોબ્લેમ છે, એમાં કયા ટાઈમે કયું જ્યુસ લેવાનું, કયું soup લેવાનું, એ આજે તમે હેલ્ધી જ્યુસ એન્ડ બાઉલમાં આવીને કરી શકો છો. સર, સજેસ્ટ હું તમને કરાવીશ કે તમને સ્કિનનો પ્રોબ્લેમ છે તો એપલ છે, બીટરૂટ છે, કેરેટ છે, એ સ્કિન માટે વધારે સારું છે. એ રીતે ડિપ્રેશન છે, કોલ્ડ છે, ડાયાબિટીસ છે, સ્ટ્રેસ લેવલ છે, એના માટે તમે આવી અને સજેસ્ટ કરી સજેશન લઈ શકો છો.
કયું મગનું છે?
આ છે સરગવો.
સરગવો. અચ્છા,
હા, લાઈવ ગરમ એડ કરી દઈ.
તમે રેગ્યુલર કસ્ટમર છો અહીંયા?
Yes,
કેવું પીવો દર વખતે?
I am cancer patient.
Okay,
તો મગ સરગવો બહુ જ મિક્સ પીઉં છું and for cancer, for protein is very important, and for protein, મગ કઠોળ is very important.
મજા આવે ને તમે?
Oh yes, એ regular.
એટલે રેગ્યુલર આવો તમે? Okay, thank you. Regular છે આ ભાઈ અહીંયા. મગ અને સરગવો એ વધારે લે છે.
ગુજરાતીમાં એડ કરી દઈએ.
તમે કયું અત્યારે ટ્રાય કર્યું?
મેં મિક્સ કઠોળ અને સોયાબીન.
અચ્છા, કેવું લાગે અહીંયા ટેસ્ટ?
સરસ, ટેસ્ટ સારો છે, હાઇજેનિક છે, શરીર માટે એકદમ સારું છે, હેલ્થ માટે સારું, Test.
Okay, thank you. બીજું કયું તમે ટ્રાય કરો આ સિવાય?
એના સિવાય જાંબુ જ્યુસ છે અને બીજા ફળના બધા જ્યુસ છે.
મજા આવે ને?
બધાનું કામ સારું.
Thank you.
કઠોળ બાઉલમાં શું પ્રાઇસ છે?
કઠોળ બાઉલના ફિફ્ટી રૂપીસ.
મકાઈનું આજે નથી.
એમાં કેટલી વસ્તુ આવે?
સરગવો, ટમેટા.
એમાં
બાય વન ગેટ વનની ઓફર, એક soup સાથે એક soup ફ્રી છે. તે આપણે અઠ્યાવીસ મે થી લઈ અને બે જૂન સુધી છે.
છે મગ, મઠ, ચણા, ચાટ મસાલો, લેમન, કોરિયન્ડર.
ટોટલ આપણે કેટલી વસ્તુ રાખો છો અહીંયા તમે? soup, કઠોળ બધું થઈને
આપણે છે soup છે ત્રણ જાતના, કઠોળ છે, મિક્સ સ્પ્રાઉટ્સ છે, લાઈવ જ્યુસ છે બધાય.
હમ ક્યાં ક્યાં લાઈવ જ્યુસમાં આવે?
લાઈવ જ્યુસમાં છે ગાજર છે, બીટ છે, પાલક છે, કારેલા છે, જામુન છે, કાચી કેરી છે, વરિયાળી છે, ડિટોક્સ વોટર છે, બધું નેચરલ.
બધું નેચરલ જ હોય ને બધું? ઓકે, એક્ઝેક્ટ લોકેશન તમારું એકવાર બોલી દો.
રાજકોટ રિંગ રોડ છે, બિગ બાઇટની સામે,
અને શું ટાઈમિંગ હોય છે અહીંયા તમારું?
Five thirty to ten.
Okay, સાડા પાંચથી દસ સુધી આ લોકો અહીંયા હોય છે.
પેલું કેટલું?
આ જો સેટઅપ છે
લીંબુ અને
લાઈવ ફ્રૂટ બોક્સ બનાવીએ છીએ.
Fruit box.
Fruit બોક્સના પચાસ અને સાઠ.
ઓકે,
આમાં શું સાહેબ, તમારે કઠોળ એડ થઈ જશે આજે બાઉલ વાળા બધા કઠોળામાં તમે થોડું થઈ ગયું ને પછી ટેસ્ટ કરાવું થોડું. આ ટેસ્ટિંગ માટે આ રીતના રાખેલું છે. ફ્રી ટેસ્ટિંગ હોય છે અમારે એવરી ડે.
આ ટેસ્ટ માટે
હા, સરસ છે. થોડું લીંબુ ફૂલ ગ્લાસ બનાવતા હતા.
તે શું લાઈવ જ્યુસ,
જ્યુસ, હા, લાઈવ જ્યુસ બને છે.
એમાં શું પ્રાઇસ હોય લાઈવ જ્યુસમાં?
ચાલીસ રૂપિયા
એમાંય ચાલીસ જ.
મને નાનું આપજો. આપી દઉં ને? ચલો, મગ એક આપી દઉં.
ગાજર.
કોણ છે મારે?
સરગવાનું soup.
આ સરગવાનું soup છે,
આ રહેશે ટમેટા,
આ ટોમેટો. પછી બીજા ક્યાં ક્યાં છે?
સરગવા, ટમેટો અને મગ. આ રહેશે મગ, મગનું soup ઘીમાં ફ્રાય કરેલું, અને આ રહેશે ટમેટો, સરગવો.
બીજા એક soup કે આ ત્રણ જ આપો છો?
આ ત્રણ અવેલેબલ છે. કોમ્પ્લિમેન્ટરીમાં જ કઠોળ આપીએ છીએ અને ખાલી કઠોળ, હા, સેમ પ્રાઇસ.
પ્રાઇસ સેમ જ રહે. આ જામુન છે ને, આનું
હમ
જાહેરાત માટે આવ્યા, તમને કેવું લાગ્યું એ કે.
શું પ્રાઇસ છે આની?
જામુનના ફિફ્ટી રૂપીસ.
આ ફિફ્ટી રૂપીસ છે જામુન.
આપણા અંકલ છે, ડેઈલી આવે છે આપણી પાસેથી.
આ ક્યાં છે ત્રણેય?
આ ટમેટો છે, મગનું soup છે અને સરગવો, ત્રણેય કઠોળ સાથે.
ચાલીસ રૂપિયા ને?
હા, ત્રણેયને ખાલી એક બાઉલમાં અલગથી કઠોળ આવશે, બરાબર, અને આ soup રહેશે.
તમે જો અહીંથી ટોમેટો soup છે એ ચાલીસ રૂપિયામાં ટૂંકમાં soup છે, હાફના કોઈ પણ લ્યો, અને ફૂલના સાઠ રૂપિયા છે. બાકી આ બાઉલ અને બીજા બધા નેચરલ જ્યુસ. આવી રીતે આ લોકોનું મેનુ છે. અને એ સિવાય આ નવીન વસ્તુ એક બીજી એ છે કે આ બધી ગેમ અને બુક ને એવું રાખેલું છે.
ફ્રી ગેમ ઝોન રાખેલું છે રિફ્રેશમેન્ટ માટે. મોર્નિંગમાં સિનિયર સિટીઝન માટે ન્યૂઝપેપર ન્યૂઝપેપર બુક્સ અને બાળકો માટે ગેમ્સ.
અચ્છા, આ જો બધી બુક્સ પણ છે, નાની એવી ગેમ, બધા બેડમિન્ટન એ છે એમ ને, રમવું હોય તો એ.
હા, એ ફ્રી છે. બાળકો પાછળની સાઈડ લઈ જાય છે.
હા.
મોર્નિંગમાં બહુ મસ્ત એટમોસ્ફિયર હોય છે, તો અહીં ચિલિંગ કરતા હોય છે લોકો.